Friends, welcome to Meaning in Gujarati channel. Casualty. Casualty શબ્દનો અર્થ અકસ્માત, દુર્ઘટના ઇત્યાદિમાં જખમી થયેલો કે મરી ગયેલો માણસ, દૈવયોગ, કમનસીબ ઘટના કે યુદ્ધ ઇત્યાદિમાંની હાનિ થાય છે. Casualty શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Militants have suffered heavy casualties in the exchange of fire. એટલે કે સામસામા ગોળીબારમાં આતંકવાદીઓને ભારે જાનહાનિ થઈ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He was admitted to the casualty ward. એટલે કે તેને Casualty વોર્ડમાં દાખલ કરવામાં આવ્યો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. He lost his job in two thousand eight, a casualty of the recession. અર્થાત મંદીના કારણે તેણે બે હજાર આઠમાં તેની નોકરી ગુમાવી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.